ખેલ મહાકુંભ 2025 અંતર્ગત નગરપાલિકા સંચાલિત સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે ટેબલ ટેનિસ સ્પર્ધા યોજાઈ. ગુજરાત સરકારના રમતગમત અને યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિ વિભાગ, ગાંધીનગરની પ્રેરણાથી સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાત અને જિલ્લા વહીવટીતંત્ર છોટાઉદેપુર દ્વારા પ્રતિ વર્ષ મુજબ આ વર્ષે પણ ખેલ મહાકુંભ 2025નું આયોજન કરવામાં આવેલ છે. દરેકે દરેક ગામડે ખેલકૂદનું વાતાવરણ નિર્માણ થાય અને ગ્રામ્ય અને શહેરી વિસ્તારના બાળકો, યુવાનો અને યુવતીઓમાં તથા વયસ્કોમાં છુપાયેલી પ્રતિભાઓને બહાર લાવવામાં સફળતા મળે અને સ્વાસ્થ્ય અંગે જાગૃતિ કેળવવા સાથે સાથે પ્રત્યેક ગામ અને શહેરના ખેલાડીઓનું ઇન્વોલ્વમેન્ટ થાય અને પાર્ટિસિપન્ટ થાય તે માટે પ્રથમ શાળા ગ્રામ્ય કક્ષા રમતોત્સવ, તાલુકા કક્ષાના રમતોત્સવમાં સાત રમતો અને જિલ્લા કક્ષાની 24 રમતો અને રાજ્ય કક્ષા સીધે સીધી યોજાતી 15 રમતો મળી કુલ 39 રમતોનું આયોજન કરવામાં આવે છે. જે અંતર્ગત ખેલ મહાકુંભ 2025 અંતર્ગત નગરપાલિકા સંચાલિત સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ છોટાઉદેપુર ખાતે જિલ્લા કક્ષાની ટેબલ ટેનિસ સ્પર્ધા યોજાઈ, જેમાં કુલ 148 ભાઈઓ તેમજ બહેનોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. આ સ્પર્ધા કુલ સાત વિભાગમાં રમાઈ હતી. અંડર 11માં 10 ભાઈઓ અને 18 બહેનો, અંડર 14માં 18 બહેનો અને 18 ભાઈઓ અને 14 બહેનો, અંડર 17માં 15 ભાઈઓ અને બહેનો 17, ઓપન વિભાગમાં 20 ભાઈઓ અને આઠ બહેનો, 40 વર્ષથી ઉપરના વિભાગમાં આઠ ભાઈઓ અને પાંચ બહેનો, 60 વર્ષથી ઉપરના વિભાગમાં આઠ ભાઈઓ અને પાંચ બહેનો, ઓપન ડબલ વિભાગમાં છ ભાઈઓ અને છ બહેનો, એમ કુલ 148 સ્પર્ધકો ઉત્સાહભેર ભાગ લીધો હતો. અંડર 11માં રામેશ્વરીબેન ભીલ અને ધ્યેયરાજ વિજેતા થયા હતા. અંડર 14માં અક્ષય ચૌધરી અને હીરકુમારભાઈ વિજેતા થયા હતા. અંડર 17માં હયાતભાઈ અને પ્રતીક્ષાબેન વિજેતા થયા હતા. ઓપન સિંગલમાં જુજાર આસિફભાઈ અને આશિયાબેન વિજેતા થયા હતા. મિક્સ ડબલમાં 40 અને એન્જલ 11 40થી ઉપરના સિંગલ રાઠવા કિંજલબેન અને ખાલપા ઇરશાદભાઈ વિજેતા થયા હતા. 60થી ઉપરના આમનાબેન પટેલ અને અતુલભાઈ ધોબી વિજેતા થયા હતા. જિલ્લા કક્ષાએ પ્રથમ નંબર વિજેતા થનાર તમામ પ્રત્યેક કક્ષાએ યોજાનાર સ્પર્ધામાં જિલ્લાનું પ્રતિનિધિત્વ કરશે.